આજે ભાજપના ભરતી મેળામાં વરાછા ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી હાજર રહ્યા ન હતા તે નારાજ મામલો બહાર આવ્યો છે અને આ બાબતે અલ્પેશ કથિરિયાનું નિવેદન સામે આવી રહ્યું છે આપમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાનારા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે કુમાર કાનાણીની વાત તેમના સ્તર પર યોગ્ય છે ચૂંટણીમાં અમને સામને લડ્યા હોય ત્યારે તે પ્રશ્ન બાબતે તેમને મનમાં વાત હોય તે મીડિયા સમક્ષ તેમને મૂકી છે અને અમે કુમારભાઈને નારાજગી નારાજગીનો કોઈ મને પ્રશ્ન નથી સ્વાભાવિક છે કે ચૂંટણી સમય પર આમને સામના લડ્યા હોય તો વ્યક્તિગત વાતો હોય કે પાર્ટીની વાતો હોય એકબીજા સામેના પ્રશ્ન બન્યા હોય છે એકબીજાની ચૂંટણીઓની અંદર પરિસ્થિતિઓના નિર્માણ થતા જ હોય છે એટલે એમને પાર્ટી તરીકેના નિર્ણયમાં એમની નારાજગી નથી પણ સ્વાભાવિક છે કે જે આમને સામને લડાઈ લડ્યા હતા આમને સામને ચૂંટણી લડ્યા હતા એ પ્રશ્ન બાબતથી એમને ચોક્કસ પણ મનમાં જે પણ વાત હશે એમને જોઈએ સમક્ષ ચોક્કસ રજૂ કરી છે કે સિદ્ધાંતોને લીધે આવી શક્યા નથી અને હવે વડીલ તરીકે ત્યારે પણ અમે એમના આશીર્વાદ લેતા હતા અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ એમને સાથ સહકાર સહયોગની ની જરૂર છે ચોક્કસ લેતા રહીશું નારાજગી દૂર કરતા

એમને અમારા ઉપર પ્રહાર કરાવ્યો એમને એના ઉપર પ્રહાર કરાવ્યો અને એક રાજનૈતિક અને વૈચારિક પ્રકારના પ્રહારો હોતા હોય છે એમાં વ્યક્તિગત એમના ઉપરના પ્રહારો નથી કે એમને કોઈ અમારા ઉપર વ્યક્તિગત પ્રહારો નથી કર્યો અને ચૂંટણી સમયે આવું બધું બનતું હોય છે પણ હવે જ્યારે

એમને અત્યારે એવું લાગતું હોય કે ભાઈ આવનાર વ્યક્તિ હરીફ તરીકે લડ્યા હોય એમનું સ્વાગત કરવું કે સન્માન કરવું એમના એના સિદ્ધાંત વિરુદ્ધ લાગ્યું હોય તો સ્વાભાવિક છે કે મેં પહેલા કીધું કે જે સ્થળે ને જે સ્થાને અમે અહીંયા જવાબદારી નિભાવી છે ત્યાં ખૂબ મક્કમતાથી નિભાવી છે ચાહે સામાજિક સ્તર પર હોય રાજકીય સ્તર પર હોય કે કોઈ પણ સ્તર પર હોય

એમના આશીર્વાદ પણ લઈશું જ્યારે હરીફ તરીકે હતા ત્યારે પણ એમના આશીર્વાદ લેતા હતા તો આજે સાથે જઈએ તો ચોક્કસ એમના આશીર્વાદ લઈશું તમે ભાજપમાં જોયા ત્રણ ચાર દિવસ થઈ ગયા એ કુમારભાઈ સ્ટેજ પર નહીં દેખાયા હતા કેમ કે કંઈક નારાજગી દેખાઈ રહી હતી તમે એમને મનાવવાની કોશિશ કરી હતી આ ચાર દિવસોમાં નહીં અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી રહી ત્યારે કંઈક પારિવારિક કારણોસર બાર હતા એવી વાત હતી પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે અમને મળીશું વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી અમને કોઈ દુઃખ લાગ્યું છે તો એની ચર્ચા કરીશું નારાજગીનો પ્રશ્ન જ નથી એમને જે સિદ્ધાંતની એની જે વ્યક્તિગત બાબત છે ચોક્કસ છે એમને જે કોઈ બાબતમાં દુઃખ લાગ્યું છે તે બાબતની ચર્ચા કરશું એનું નિરાકરણ લાવીશું

પાર્ટીના જોડાયેલા કાર્યકર્તાથી માંડી સત્તાધી શોધાધિકારીઓ પદાધિકારીઓ તમામ એમને સમર્થન કરતા હોય છે પાર્ટીની પ્રક્રિયા છે પાર્ટીએ જે પ્રક્રિયા કરવાની હશે તે કરી હશે એ જોડાણના દિવસોમાં એમને જે પ્રક્રિયા અને સિદ્ધાંતની બાદ હતી હશે આવનારા દિવસોમાં ચોક્કસ સૌ પાર્ટીની એક છત્રછાયા નીચે સાથે મળીને કાર્ય કરીશું

સમય અને સંજોગો પર ઘણા બધા નિર્ણયો લેવાતા હોય છે જ્યારે પણ અમે આંદોલનની પ્રક્રિયા બે હજાર પંદરથી સ્ટાર્ટ કરી ત્યારે અમે અભ્યાસ સાથે જોડાયેલા હતા ત્યારે રાજનીતિક બાબતોની સાથે જોડાવું કંઈ પાર્ટી સાથે જોડાવવું લડવું શું નહીં આવી કોઈ વસ્તુમાં ખબર પણ ના પડતી હોય પછી જેમ જેમ આંદોલનમાં આગળ જતા ગયા આવનારા દિવસોમાં જે પરિસ્થિતિ બની કેસો બન્યા પરિસ્થિતિમાં ઘણા આંદોલનોની અંદર સરકાર તરફથી

હાલ તો આજના દિવસે મીડિયાના આપના માધ્યમથી જે વાત જાણવા મળી છે કે એમને સૈદ્ધાંતિક રીતે શક્ય નહોતું પણ પાર્ટીના પ્લેટફોર્મ પર અને પાર્ટીના હિતના તરીકે એમને વ્યાજબી લાગ્યું છે એ આજે પણ એક વડીલને આદરણીય હતા ને કાલે પણ એક વડીલ આદરણીય તરીકે હશે એમનો જે રાજકીય અનુભવ છે અને આ વિસ્તારને એમણે ઘણા સમયથી પ્રતિનિધિત્વ કર્યું છે એટલે એમની કોઈ પણ પ્રકારની બાબતો હશે એ બાબતની અમે સંપૂર્ણ સાથે મળીને ચર્ચા કરીશું